નમસ્કાર મિત્રો, Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. ખાસ કરીને મિત્રો, આપણી Ncclasses ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, પ્રથમ વાર્ષિક પરીક્ષા ધોરણ 11 વિષયનું સંપૂર્ણ સોલ્યુશન તમારી સમક્ષ લઈને આવી ગયા છીએ. તો મિત્રો, ઇતિહાસ, એની પહેલાં આપણી ચેનલની અંદર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નંબર 1, અવશેષોનો સમય નક્કી કરવા માટે કઈ પદ્ધતિ અપનાવવામાં આવે છે? તો મિત્રો, એની અંદર ડી આવશે, સી 14. હડપ્પીય સભ્યતાના લોકો કઈ ધાતુથી અજાણ હતા? તો એ લોકો લોખંડથી અજાણ હતા, ડી આવશે. આર્યોનું મૂળ વતન કયું હોવાનું મનાય છે? તો યુરેશિયા, એ આવશે. આર્યોનું, બરાબર, યુરેશિયા. મુખ્ય ઉપનિષદોની સંખ્યા કેટલી છે? બરાબર, 11 છે. આમ કુલ જોવા જઈએ તો 108 છે, પણ મુખ્ય 11 આવશે. દક્ષિણ ભારતમાં જૈન ધર્મના પ્રવક્તા કોણ છે? તો મિત્ર, ભદ્રબાકુ ના આવે, પણ ભદ્રબાહુ છે. પ્રિન્ટિંગમાં અહીંયા ભૂલ હતી થોડી. ત્રિપિટક કઈ ભાષામાં લખાયેલું છે? તો પાલી ભાષાની અંદર, સી આવશે મિત્રો. અંગ રાજ્યની રાજધાની કઈ છે? તો અંગ રાજ્યની રાજધાની ચંપા છે. મહાવીર સ્વામીના નિર્વાણ સ્થાનનું નામ શું છે? તો મિત્રો, પાવાપુરી, મહાવીર સ્વામી. અશોકનું હૃદય પરિવર્તન કયા યુદ્ધથી થયું? તો કલિંગ. મેગ્નેનિસ કયા દેશના રાજદૂત હતા? તો ગ્રીસની અંદર આવશે મિત્રો. બોરોબુદુર મંદિર ક્યાં આવેલું છે? તો ઇન્ડોનેશિયામાં આવેલું છે. ગુજરાતમાં લોથલ કઈ નદીના કિનારે આવેલ છે? તો ભોગાવો નદી આવશે. વેદ શબ્દનો શું અર્થ થાય છે? તો મિત્રો, વેદાંત અથવા વેદોનો છેડો. કયા ઉપનિષદની રચના પદ્યમાં થયેલી છે? તો કેનો ઉપનિષદ. તીર્થકર શબ્દનો શું અર્થ થાય છે? પવિત્ર કરનાર. પછી મિત્રો, વિભાગ સી, બરાબર, સારા પ્રશ્નો હતા. આઈએમપી જે આપણે મોકલ્યા હતા એ જ હતા, ચિંતા કરતા નહીં. ચાર વેદોના નામ જણાવવાના હતા, બરાબર. મુખ્ય ઉપનિષદોના નામ તમારે જણાવવાના હતા, 11 જે હતી. ગૌતમ બુદ્ધનો જન્મ ક્યાં અને ક્યારે થયો હતો? બરાબર, એકદમ સરળ પ્રશ્નપત્ર, ઇઝી હતું. ખાસ કરીને હવે મિત્રો, આપણી ચેનલની અંદર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારા ફકરા ઉપરથી પણ જવાબ આપેલા હતા, બરાબર, એ તમારે લખવાના હતા. એટલે પ્રશ્નપત્ર એકંદરે સારું હતું. એની પહેલાં મિત્રો, હવે આપણી Ncclasses ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી નેક્સ્ટ વિડીયોમાં મળીશું. જય હિન્દ, જય ભારત.